છે. ત્યારે જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારમાંથી નકલી ધોરણ બાર પાસ ડોક્ટર ઝડપાયો છે. આરોગ્ય સાથે ચેડા કરનાર ડોક્ટરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢના પ્લાસવા ગામમાંથી છેલ્લા સાત વર્ષથી કોઈપણ મેડિકલ ડિગ્રી વગર ધોરણ બાર પાસ કરેલ ઇદ્રીશ ઇસ્માઇલ પોલાદરિયા નામના ઈસમને ઝડપી પાડ્યો છે. જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્લાસવામાંથી બાતમીના આધારે આ નકલી ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. પ્લાસવા ગામમાં દુકાનમાં આ નકલી ડોક્ટર કોઈપણ ડિગ્રી વગર લોકોને દવા, ઇન્જેક્શન આપી તેની સારવાર કરતો હતો. પકડાયેલો શખ્સ પોતાને ડોક્ટર ગણાવી કોઈપણ જાતની ડિગ્રી કે લાયસન્સ વગર દવાખાનું ખોલી ડોક્ટર તરીકેની ઓળખ આપી લોકોને તપાસી દવા આપતો હતો અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. ગ્રામ્ય વિસ્તાર હોવાથી અહીંના લોકોને સામાન્ય બીમારી હોય ત્યારે લોકો આ ડોક્ટર પાસે જતા હતા. આ નકલી ડોક્ટર ગામ લોકોને દુકાનમાં દવાખાનું ખોલી તપાસતો હતો. આ ડોક્ટરને જે દુકાન ભાડે રાખી હતી તેમાં એલોપેથી દવાઓ જેવી કે એન્ટીબાયોટિક્સ, સ્ટીરોઇડ વગેરેનો જથ્થો રાખી ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતો હતો. બાતમીના આધારે જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઇદ્રીસ પોલાદરિયાને અલગ અલગ એલોપેથી દવાઓનો જથ્થો કિંમત રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસો અડસઠ, રોકડ રકમ રૂપિયા સાત હજાર બસો સાહીઠ અને મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ ચોસઠ હજાર છસો અઠ્યાવીસ રૂપિયાના મુદ્દામાલ સાથે જુનાગઢ ગ્રામ્ય વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. પોલીસે નકલી ડોક્ટરની વધુ પૂછપરછ હાથ ધરી છે.